jamnagarમાં આજે વિરોધ પક્ષ દ્વારા એક અનોખી અને મહત્વપૂર્ણ માંગ સામે આવી છે. શહેરમાં બસો છવ્વીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલા નવા પુલને નામ આપવાની માંગ સાથે વિરોધ પક્ષે jamnagar મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયરને આવેદનપત્ર આપ્યું છે. વિરોધ પક્ષે માંગ કરી છે કે આ ભવ્ય પુલને વિશ્વ વિખ્યાત ક્રિકેટર અને jamnagarનો ગૌરવ જામ રણજીતસિંહના નામ પર ઓળખ આપવામાં આવે. આ માંગને વધુ સંવેદનશીલ બનાવવા વિરોધ પક્ષના આગેવાનો ડેપ્યુટી મેયરને ગુલાબનું ફૂલ અર્પણ કરી પુલને જામ રણજીતસિંહનું નામ આપવાની સત્તાવાર રજૂઆત કરી હતી. આવેદન આપતી વખતે વિરોધ પક્ષના તમામ આગેવાનોની મોટી સંખ્યામાં હાજરી હતી. કોંગ્રેસના શહેર પ્રમુખ દિગુભા જાડેજાએ જણાવ્યું હતું કે તેઓ આ મુદ્દે રાજ્યના મંત્રી તથા jamnagarના ધારાસભ્ય રીવાબા જાડેજાને સત્તાવાર પત્ર લખ્યો છે. વિરોધ પક્ષનો દાવો છે કે jamnagarની જનતા પણ પુલને જામ રણજીતસિંહના નામે ઓળખ આપવા માટે સંમતિ વ્યક્ત કરે. Bureau report, Jamnagar.
તમે જોવો છો તેમ સૌરાષ્ટ્રમાં મોટામાં મોટો ઓવરબ્રિજ jamnagar ખાતે બનેલો છે. આ બ્રિજની કામગીરી પાંચ વર્ષે પૂર્ણ થઈ. બસો ને છવ્વીસ કરોડના ખર્ચે, જેનું પહેલું ટેન્ડર એકસો સત્તાણું કરોડના ખર્ચે મંજૂર થયું હતું, ત્યાર પછી વધારો થઈ અને કાચપાની ગતિએ આ કામ ઓવરબ્રિજનું પૂરું થયું. કોંગ્રેસ પક્ષે જનતાની લાગણી હોય એના માટે વારંવાર જે બ્રિજનું કામગીરી પૂર્ણ થઈ ગઈ હોય એને જનતા માટે ખુલ્લો મૂકવો જોઈએ. આ બ્રિજ કોઈ ભાજપના નેતાઓના ઘરમાં કે કોઈ ભાજપના કાર્ય જે ભાજપનું કાર્યાલય હોય એમાંથી કોઈ પૈસા નથી આવતા. જનતા દિવસ રાત કમાય છે, એને ટેક્સ ભરવો પડે છે. આ ટેક્સ રૂપી જે કામ થતા હોય વિકાસના, એ ટેક્સમાંથી જ થાય છે. ત્યારે અમારી માંગણી હતી કે સૌરાષ્ટ્રનો મોટા મોટો બ્રિજ જ્યારે જનતા માટે ખુલ્લો મૂકવામાં આવે તો એનું નામકરણ પણ થવું જોઈએ. મેં કમિશનર સાહેબ અને અહીંના ઇઠોતેરના ધારાસભ્ય શ્રી અને મિનિસ્ટર gujaratના રીવાબા જાડેજાને પણ પત્ર લખીને આ બ્રિજ ખુલ્લો મૂકે એના બે દિવસ પહેલા કીધું હતું કે નવાનગર સ્ટેટ જે જામ રણજીતસિંહ નામ છે, એ નામની વાતની પાછળ એના ગુણો પણ એટલા છે. જે jamnagarનું છોટી પેરિસ જે નામ આપવામાં આવ્યું હતું, એ પ્રથમવાર નવાનગર સ્ટેટ એટલે જામ રણજીતસિંહ આર્કિટેક્ટ દ્વારા આ jamnagarનો નકશો તૈયાર કરવામાં આવ્યો હતો. ત્યાર પછી જામ રણજીત સાગર પણ એના નામથી પડ્યું છે, સસોઈ ડેમ પણ એમના નામથી છે, ભુજિયો કોઠો છે, તળાવની પાળ છે. અમૂલ્ય ભેટ ગણાય એવી ભેટો નવાનગર સ્ટેટે jamnagarની જનતા માટે આવી હોય, આપી હોય, ત્યારે મારી એક જ માંગણી હોય કે જે આવડું નામ છે એ નામ Jamnagar ના આવા ઓવરબ્રિજને મળે. આમાં કોઈ જ્ઞાતિ જાતિ ભેદભાવ કોઈ નથી. નવાનગર સ્ટેટ એ જે જામ રણજીતસિંહ હતા એ સમગ્ર Jamnagar ની જનતાના રાજા હતા, બધી પ્રજાના રાજા હતા, એ સર્વ પ્રજા એને માનતી. આ કોઈ એક સમીકરણ, કોઈ એક જ્ઞાતિનું નામ નથી. જો ભાજપ વાળાને નામ ના ગમતું હોય તો કદાચ એના માટે જ્ઞાતિ જાતિ ભેદભાવ એ લોકો કરતા હશે. અમને કોઈ લીંબુડો જસ ખાવાનો કોઈ અધિકાર નથી અને હક નથી. તમે સત્તાધીશમાં બેઠા છો તો તમારું જ કામ છે, લોકપણ પણ કરવું પડે, ટાઈમે એને ખુલ્લો પણ મૂકવો પડે. પણ તમે તાઇફા કરવામાં વ્યસ્ત હોય ત્યારે પ્રજા હેરાન થતી હોય તો અમારી માંગણી એ જ હતી કે પ્રજા હેરાન થાય છે એટલા માટે બ્રિજ ખુલ્લો મૂકો. અને બીજી માંગણી પણ એ જ છે કે આ બ્રિજને આવડું મોટું સરસ નામ આપો. તમારા કહેવાતા રાજા શાસક જે વડાપ્રધાન જ્યારે Jamnagar માં અવારનવાર આવતા હોય ત્યારે જામસાહેબ બાપુના આશીર્વાદ લેવા જાય છે, સારું કહેવાય, જવું પણ પડે. એની સામે આ નામ દેવામાં તમને વાંધો શું છે? Jamnagar ની જનતા નામ માગે છે, અમે વિરોધ પક્ષમાં બેઠા છીએ, જનતાનો અવાજ બનવો એ અમારો અધિકાર છે. એટલે શાસક પક્ષ સાથે અમારી માંગણી છે આવતા દિવસોમાં વહેલામાં વહેલા જામ રણજીતસિંહનું આ બ્રિજનું નામ પડે, નહીતર કોંગ્રેસ પાર્ટી જેમ કહેવાતા માણસો અમને કહે છે કે લીંબુડો જસ, પણ લીંબુડો જસ નહીં, જે અધિકાર છે તેનો દેવાનો હક અમને આવડે છે કેમ લેવું. અમે તમારી સામે લડાઈ કરશી અને આ નામનું બ્રિજ જામ રણજીતસિંહ પાડશી.